તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું BGMIને ખતરનાક ગેમ પ્લે વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ અરંગલની દુનિયામાં બૂમ બામ કરવા માટે. તો ભાઈ ઇવેન્ટમાં જેવા જ આપણે લેન્ડ કરવી છે તો એ પહેલાં તો આપણે એક બંદો ઉતરી ગયો હતો. તો જોઈએ કે શું થાય છે, એની ફાઇટ લઈ લઈએ પહેલાં. આપણને મળી ગઈ હતી વેક્ટર ને VSS. તો ભાઈ આ બંદો તો અહીં TPP લઈને બેઠો હતો, તો એનું કામ તો આપણે તમામ કરી દીધું છે, પણ નીચે આપણા ભેરું અલગ મૂડમાં હતા. જો કે બધા જ રેન્ડમ હતા, આપણે કોઈને ઓળખતા હતા નહીં, એટલા માટે કાંઈ રેન્ડમમાં આપણને મજા આવી નહીં. એટલે આપણો આ આખો ગેમ પ્લે સોલો રહેવાનો છે. તો નીચે ફાઇટ હાલતી હતી, એક પ્લેયર એને મારતો હતો અહીંયાથી, એને ડાયમેજ દીધું પણ કંઈ મેળવો નહીં. આ પણ ભાગી ગયો. તો અહીંયાથી જેવા જ આપણે અંદર જઈએ છીએ તો એક પ્લેયર કેમ્પ કરીને બેઠો હોય છે. જુઓ શું થાય છે. ક્યાં ગુંડા બને કરે તું? તો ભાઈ એને પણ ફટાફટ આપણે નિપટાઈ દીધો છે. સીધા જ આવી ગયા આપણે બહાર લોબીમાં. તો પણ અહીંયા પણ પ્લેયરના ફૂટપ્રિન્ટ તો આવતા જ હતા. દયા જીગલ. તો ભાઈ અહીંયા આને પણ ખતમ કર્યો. તો આગળ એક બોટ હતો મારા ખ્યાલ મુજબ. તો ભાઈ જેમ તેમ કરીને 4 પ્લેયરને તો આપણે અહીંયા બઠીના કરી દીધા હતા. તો જેવા જ આપણે અંદર M249 લઈને ગયા તો ભાઈ પાછળથી એક પ્લેયરના ફૂટપ્રિન્ટ આવ્યા, પણ એ કંઈક અલગ મૂડમાં હતો ગાંજામાં, એટલે એને કંઈ ખબર નહીં રહી, એટલે એને પણ આપણે પાછળથી ટપકાઈ કાઢ્યો. તો ભાઈ અહીંયા આપણે જેટલા દેખાતા એટલા મારી નાખ્યા ને ત્યારબાદ થોડીક જ લૂંટ કરીને જેવા જ આપણે જુઓ તમે આગળ શું થાય છે. તો હવે આ કેમ્પર ક્યાંથી એવું એ કંઈ ખબર નથી, બરોબર? એટલે આપણને ભાઈ પાછળથી મારી નાખ્યો છે એણે, પણ કાંઈ નહીં,
Don't give up. Your teammates can still recall you.
ઇવેન્ટનું કામ તો આપણું પૂરું થઈ ગયું. આપણે થઈ ગયા છે 5 કિલ અને હવે આપણે સીધા જ ઉતરશું અહીંયાથી અલગ જગ્યાએ આપણા ભેરુ સાથે. તો ભાઈ આપણે લેન્ડ કરી ગયા છે એ ગટકામાં. તો ભાઈ ફટાફટ ગટકામાં થોડીક લૂંટ કરી લઈએ પહેલાં. અને જેવા જ તે આપણે આગળ જે આ મકાનમાં આવ્યા તો ભાઈ અહીંયા કૂદી જાય છે એક બંદો ઉપરથી. તો જોવો આગળ શું થાય છે. તો આપણે ઉપર એક પ્લેયર કૂદી ગયો તો વિચાર કર્યો કે એને આપણે મારી નાખશું, પણ વિચાર્યું કે નેટ નાખીને થોડોક લો કરી નાખીએ, પછી આપણે રશ કરીએ. પણ જેવો જ આપણે નેટ નાખ્યો એટલે એ ત્યાંથી ભાગી ગયો. તો મારા ભેરો ઉપરથી ફાઇટ લેતા તો આપણે કેમ પાછા રહી? તો સીધો જ નીચે કૂદ્યો. ડેમેજ તો બહુ આપ્યું, પણ છેલ્લે કિલ આપણે આવ્યું નહીં. આપણા ભેરું એને મારી નાખ્યો છે. તો ભાઈ ગટકામાં મારા ખ્યાલથી કોઈ હતું નહીં, એટલે આપણે અહીંથી ફટાફટ લૂંટ કરી નીકળી જઈશું.
Marked a location.
અને વિચાર એવો કર્યો કે જોર્જોપુલ સાઈડ જઈ સ્કોડ હાઉસમાં જો બંદા હોય તો ફાઇટ લઈએ. તો ભાઈ જેવા વાસ્તે આપણે જોર્જોપુલ સાઈડ જતા હતા તો સ્કોડ હાઉસમાં રિકોઇલ ટાવરથી કોઈ રિકોઇલ કર્યો હતો પ્લેયર, તો ભાઈ અમને દેખાઈ ગયો હવામાં. તો ભાઈ આપણા ભેરું એને ચાલુ ગાડી જ મારી નાખ્યો અને આપણે એને ગાડી દ્વારા પીલી નાખ્યો. એટલે વિચાર હતા તો પ્લેયર સ્કોડ હાઉસમાં એના પ્લેયર તો હતા જ તે રિકોઇલમાં. તો ભાઈ જોવો અહીંયા કે હવે શું થાય છે. પ્લેયર અહીંયા ખૂબ હતા. તો ભાઈ કવરમાં આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જુઓ તમે બૂમબામ ચાલુ થાય અહીંયા. તો ભાઈ મને એવું લાગ્યું કે આ પ્લેયર છે, પણ અહીંયા તો ભાઈ આ ઘોડો હતો. સ્કોપ કરીને જોયું તો ખ્યાલ થઈ ગયો અહીંયા. ત્યાં જ એક દૂરથી એક બોટ બતાવી ગયો મને. તો ભાઈ જોવો તમે ખાલી.
Awesome.
તો ભાઈ જેવો જ આપણે બોટ માર્યો ત્યાં જે પ્લેયર આપણે માર્યો તો એના પ્લેયરો અહીંયા આવી ગયા છે. તો ભાઈ ભાગતો તો એ પણ. તો ભાઈ ચાલુ ગાડી એને પણ સ્પ્રે મારીને આપણે પાડી દીધો છે. તો કેવો લાગ્યો આપણો સ્પ્રે, કમેન્ટ કરો જરાક. અને ભાઈ આપણો પહેલો વિડીયો છે આ BGMI game પ્લેનો. તો ભાઈ નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણી ચેનલ ઉપર BGMIના વિડીયો પણ આવવાના છે રેગ્યુલર. તો ભાઈ અહીંયા બોટ ઉપર બોટ આવતા હતા, બોટને પણ આપણે મારી નાખ્યા છે. તો ભાઈ મારા ખ્યાલ મુજબ આ સ્કોડ હાઉસ રિકોઇલ ટાવર પણ અહીંયા આપણે બધું ક્લિયર કરી નાખ્યું છે. તો ફટાફટ થોડીક લૂંટ કરી લઈએ અહીંયા, કારણ કે આપણી પાસે એમો ને એવું કંઈ હતું નહીં. અને ત્યારબાદ નીકળી ગયા બંદાની ખોજમાં આપણે રોઝોક સાઈડ. પણ રોઝોકમાં ગાડીઓ તો બહુ પડી હતી, પણ કોઈ બી પ્લેયર દેખાતો નહોતો. તો આપણે એવો વિચાર કર્યો કે રોઝોક હિલ ઉપર જોઈને ચડીને જોઈ લઈએ કે ભાઈ કોઈ પ્લેયર હોય તો રોઝોકમાં. તો જુઓ આગળ. તો ભાઈ જેવા જ આપણે રોઝોક હિલ ઉપર આવ્યા તો જુઓ શું થાય છે આગળ.
તો ભાઈ હિલ ઉપરથી આપણે ફૂલ સર્વે કરી નાખ્યો, આખું રોઝોક ખાલી હતું, એક પણ પ્લેયર અહીંયા હતો નહીં.
Watch out! Watch out!
એપાર્ટમેન્ટમાંથી અવાજ આવતો હતો ફાઇટનો, બટ એ ઝોનની બહાર હતું એટલે આપણે ત્યાં ફાઇટ લેવાનું ડીલે રાખ્યું. તો ભાઈ ફટાફટ સર્વે કર્યો, અહીંયા ક્યાંય પણ આપણને કોઈ પ્લેયર દેખાણું નહીં. સ્કૂલમાં પણ નહોતા, એપાર્ટમેન્ટમાં હતા, પણ આપણે ઝોનની બહાર ફાઇટ લેવી નહોતી. તો ભાઈ ફટાફટ અહીંયાથી નીકળીશું આપણે પ્લેયરને ગોતવા માટે. તો ભાઈ રોઝો કિલ ઉપરથી જેવી જ આપણે ગાડી નીચે ઉતારી તો જોવો આગળ સામે શું થયું.
Marked a location. Watch out! Marked a location.
તો સામે આપણને
Watch out!
Car દેખાણી, તો આપણે એનો પીછો કરીશું અત્યારે.
On my way.
તો ભાઈ આ ગાડીનો જેવો જ આપણે પીછો કરતા હતા ત્યાં આપણી ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું. તો ભાઈ આપણે હલવાના, આપણે તો ઝોનની બહાર હતા અને ગાડીમાં પેટ્રોલ નહીં હતું નહીં, અને આગળ જે આ ગાડી ગઈ એમાં કેટલા પ્લેયર હતા બહુ ખબર રહી નહીં.
Watch out! Watch out!
એટલે ભાઈ આપણે ફટાફટ ઝોનની તરફ કવરમાં આપણે નીકળી ગયા. જેવા જ આપણે રોઝોકમાં આપણી એન્ટ્રી થઈ તો ભાઈ સામે પુલ ઉપરથી, બ્રિજ ઉપરથી એક ગાડી દેખાણી મને. સ્પ્રે કનેક્ટ કરવાની કોશિશ કરી બટ એક પણ ગોળી અડી નહીં, એટલે એ તો ખબર પડી ગઈ કે વેરહાઉસમાં આગળ બન હાઉસમાં ઉપર હિલ ઉપર પ્લેયર તો છે જ, એટલે આપણે આ બાજુ કવરમાં આવી ગયા
Search for vehicles.
અને પાછળથી ઝોન પણ આવતું હતું. તો ફટાફટ આપણે વિચાર કર્યો કે લૂંટ કરીને સીધા જ આપણે આગળ ઝોન તરફ નીકળી જઈએ. પણ અહીંયાથી અહીંયા પૂગ્યા તો પછી જુઓ તમે પ્લેયર ઉપર ફાઇટ હાલતી હતી, તો આપણે ફૂલ લોંગ રેન્જમાં ફાઇટ લેવાનું નક્કી કરી લીધું. સ્પ્રે કેવો લાગ્યો કમેન્ટ કરો યાર મિત્રો. તો ભાઈ એક પ્લેયર ડાઉન કરી નાખ્યો છે અહીંયા અને ફિનિશ પણ કરી નાખ્યો એને આપણે. એના ભેરુએ સ્મોક તો કર્યો પણ બચાવી શક્યો નહીં. તો એનો ભેરું ક્યાં છે? તો ભાઈ અહીંયા જે ડુઓ હતો બે પ્લેયર, એને પણ આપણે ફિનિશ કરી નાખ્યા છે. પણ એ ફાઇટ જેની હારે લેતા હતા એ પ્લેયરની આપણને ખબર નહોતી. તો ફટાફટ આપણે પહોંચ્યું બાન હાઉસ તરફ.
તો ભાઈ અહીંયા એવો આઈડિયા હતો કે ઉપર પ્લેયરો હશે, બટ અહીંયા મારા ખ્યાલથી કોઈ હતું નહીં. તો ભાઈ જે આપણે પ્લેયરો માર્યા હતા એની પેટીઓ ફટાફટ લૂંટી અને આગળ જવાનું વિચાર્યું આપણે. તો ભાઈ પ્લેયર તો કોઈ સ્પોટ થયું નહોતું અહીંયા, છતાં પણ આપણે વિચાર તો એવો હતો કે આગળ પ્લેયર હશે પાછળના સ્કોડ હાઉસમાં 3 સ્ટોરી બિલ્ડિંગમાં, બટ ત્યાં પણ કોઈ લાગ્યું નહીં. અને આપણે ઓલરેડી ઝોનની બહાર હતા, તો ભાઈ ફટાફટ zone તરફ આપણે નીકળી ગયા.
I got supplies.
તો ભાઈ થ્રી સ્ટોરીમાં પણ કોઈ દેખાતું નહોતું.
I got supplies.
અને આપણો આ ભેરું જુઓ, બહાર જઈને નેડ કરે છે.
I got supplies.
જો ઉપર પ્લેયર હોત તો એ નેડ કરવા દે, કમેન્ટ કરો. છતાં પણ એ ત્યાં નેડ કરે છે, જોકે હતું કોઈ નહીં. તો ભાઈ ઝોન હતું ફૂલ રિકોઇલ ટાવર પાસે આગળ, અને આખો ઓપન એરિયા હતો. તો ભાઈ ઓપનમાં જઈ તો મરવાના જ હતા, તો એટલા માટે મારે ગાડી ગોતવા જવું પડ્યું. તો ફટાફટ આપણે ગાડી જોઈતી આપણે રોઝોકમાં ડાર્સિયા. તો ભાઈ જલ્દીથી આપણે ગાડી લઈને ઝોનમાં જવાનું હતું. તો જોવો આગળ શું થાય છે.
Fall back to safe zone.
તો ભાઈ આપણે ગાડી લઈને નીકળી ગયા સીધા સ્કોડ હાઉસ તરફ, રિકોઇલ tower પાસે.
Marked a location.
પણ અહીંયા તો ઓલરેડી પ્લેયરો હતા જ ઉપર. તો જોવો હવે ઇન્ટેન્સ ફાઇટ શું થાય છે અહીંયા. આખી સ્કોડ હતી અહીંયા. તો ભાઈ આપણો એક પ્લેયર ડાઉન હતો અને ઉપર આપણા બે પ્લેયરો ફાઇટ લેતા હતા, ત્યાં જ આપણે કેમ પાછળ જવું, તો આપણે પણ પહોંચી ગયા ઉપર. બટ એ પ્લેયર તો એકદમ ટેરેસ ઉપર હતો, તો આપણે એને સ્પોટ કરી લીધો હતો, પણ ઉપર અહીંથી શોર્ટકટ રીતે આપણે જવાતું નહોતું. તો ભાઈ આપણે વિચાર કર્યો કે ભાઈ નેડ નાખીએ. તો જો આગળ શું થાય છે.
ભાઈ નેટ નાખ્યો પણ ડેમેજ થયો હશે, પણ નોક ન થયો. તો ભાઈ જેવા જ આપણે નેટ કુક કરી એવો જ આપણો 4 નંબર ત્યાં પહોંચી ગયો અને નોક થઈ ગયો. તો આપણે પણ ફટાફટ નેટનો થ્રો કરી અને ઉપર એને બચાવવા માટે નીકળ્યા હતા ત્યાં એને ફિનિશ કરી દીધો. તો ભાઈ આપણો એ પ્લેયરને તો આપણે ડાઉન કરી નાખ્યો, પણ હજી એક એનો પ્લેયર બાકી હતો. તો ભાઈ આનો એક પ્લેયર તો હજી બાકી હતો અને આપણે જવાનું હતું ઝોનમાં, અને ઉપરથી આપણને AWMના શોટ પણ પડતા હતા. તો ભાઈ વગર વિચાર્યા વગર આપણે ફટાફટ ગાડી લઈને ઝોનમાં નીકળી દઈશું. તો ભાઈ આપણા પ્લેયરની આપણે રાહ જોઈ નથી, કારણ કે તો આપણે બધા મરત. તો ભાઈ મેં ફટાફટ જો ગાડીને નાખી દીધી સીધી પાણીમાં, કારણ કે મને આઈડિયા હતો કે આગળ પ્લેયર છે. તો હવે આપણી માટે ધર્મ સંકટ થઈ ગયું હતું અહીંયા, કારણ કે આગળ પ્લેયર હતા અને આપણે ઓપનમાં આગળ જવાનું હતું ઝોનમાં. તો જુઓ આગળ શું થાય છે. જેવા જ આપણે પાણીની બહાર નીકળ્યા ત્યાં આ પ્લેયર દોડીને આવતો એને આપણે કરી નાખ્યો નોક ફિનિશ. તો આ એક પ્લેયરને આપણે મારી નાખ્યો. હવે હજી એના 3 પ્લેયર બાકી હતા અને આપણે જવાનું હતું હજી થોડુંક ઝોનની અંદર. તો આ પ્લેયરના બીજા 3 જે પ્લેયરો હતા ભેરું એ ઉપર હતા. તો આપણે એને એકને ડાઉન કરી નાખ્યું અત્યારે નોક, પણ એને ફિનિશ કરી શક્યા નહીં અને એકને પણ ડેમેજ આપ્યો હતો. તો આપણે એનો ફાયદો ઉઠાવી અને સીધા જ ઝોન તરફ જવાનું નક્કી કર્યું. ત્યાં આપણને એક AWMનો જબરદસ્ત શોટ આવી ગયો અને આપણે લિટરલી 1 HP બચી ગયા અને કવરમાં આવી ગયા. તો આપણે નોક કર્યો એના ફાયદામાં આપણે કવરમાં પહોંચી ગયા. તો 3 ભેરું અમે અને 3 આગળ ને એક ઉપર. તો જોવો આગળ શું થાય છે. તો ભાઈ આગળ 3 પ્લેયર હતા, એની પાસે ઝોન હતું નહીં. તો જોવો હવે એને કેમ મારવી છે આપણે. એકની પાસે AWM હતી એટલે આપણે એને પીક દેવાની તો મતલબ જ નહોતો. તો ભાઈ જેવા તે ઓપનમાં મને દેખાણા, એક ડાઉન. ભાઈ એમાં કનેક્ટ ગોળી કનેક્ટ થઈ જ નહીં.
એકને ફિનિશ કરી નાખ્યો, વધ્યા હતા એના બે પ્લેયરો, બીજો પણ ડાઉન. હવે વધ્યો લાસ્ટ એક પ્લેયર. તો જો એને પણ આપણે કેમ મારીએ છીએ. તો ભાઈ અહીંયા આ સ્કોડનું પૂરું થઈ ગયું હતું. હવે વધ્યો તો લાસ્ટ એક પ્લેયર, એ હતો ઉપર. ત્યાં આપણો એક ભેરું ઝોનમાં નોક થઈ ગયો. તો વધ્યો તો લાસ્ટ ઉપર એક પ્લેયર, પણ આપણને એની ઇન્ફો હતી નહીં. તો જો આગળ શું થાય છે, તો આપણો 2 નંબર જે છે એ ઝાડુ દ્વારા ઉપર પહોંચી ગયો. તો આપણને પ્લેયરની ઇન્ફો હતી નહીં, એટલા માટે આપણે અહીંયા કવરમાં જ હતા. જેવો જ આપણો એ ભેરું ઉપર ગયો એટલે મને અવાજ આવ્યો ગોળીનો, એટલે મને ખબર પડી કે પ્લેયર ઉપર છે. તો આપણે પ્લેયરને સ્પોટ કરી નાખ્યો છે અને ભાઈ ફૂલ ડેમેજ આપ્યું એટલે આપણો ભેરું બચ્યો, બાકી આપણો ભેરું નોક જ હતો. ને અહીંયા થઈ ગયું છે આપણે ચિકન ડિનર.
We're the best.
તો ભાઈ કેવો લાગ્યો આપણો આ ગેમ પ્લે વીડિયો?
Awesome.
જો સારો લાગ્યો હોય તો યાર comment કરો અને ફોલો અને લાઇક શેર સબસ્ક્રાઈબ બધું જ કરી નાખો, આપણી ચેનલમાં સપોર્ટ કરો.
We're the best.
તો ભાઈ આજનો આ ગેમ પ્લે વીડિયો આપણે સ્પેશિયલ BGMIનો એટલા માટે રાખ્યો હતો કે ભાઈ ઘણાની કમેન્ટ એવી હતી કે ભાઈ BGMIનો એક વીડિયો મૂકો, BGMI રમો એમ. તો ભાઈ હવે આપણે એવું નક્કી કર્યું છે, જો આમાં સપોર્ટ મળશે આપણને સારો તો આપણે રેગ્યુલર ડેઇલી લાઈવ સ્ટ્રીમ કરીશું BGMIની. તો ભાઈ સપોર્ટ દેખાડો આપણા ગુજરાતી ગેમિંગ કમ્યુનિટીને. તો ભાઈ હવે રેગ્યુલર BGMIના વીડિયો આવશે. તો ભાઈ આ તો આપણો આજનો ગેમ પ્લે વીડિયો, મળીએ આગળના વિડીયોમાં. Bye bye.